Welcome back to Kailash Saree. કાંઈક નવું નજરાણું માગો ને, જો તમારા માટે રનિંગમાં પહેરી શકાય ટાઈપની આખી ફેન્સી સાડી લઈને આવીએ છે મલ્ટી કલરમાં. આખો પલ્લુ તમને બતાવીએ ઝૂમ કરીને. ઓલ ઓવર સાડી જોઈ શકો છો. બહુ બધા કલરનું કોમ્બિનેશન આવેલું છે. કલર પણ તમને બતાવવાના છીએ. અમારો વીડિયો સ્કીપ નહીં કરતા. અમારા પેજમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે Kailash Saree સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવશે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળી શકે છે. જોઈ શકો છો, બધાથી અલગ યુનિક અને પાર્ટીવેર વસ્તુ છે. રનિંગ માટે પહેરી શકાય ટાઈપનું બેસ્ટ કલેક્શન છે. નાના મોટા પ્રસંગ આવે ગયા પણ પહેરી શકો છો. કલર કોમ્બિનેશન બતાવીએ. જો લો, એક આપણે તમને ઓપન કરી દીધો દુધિયા કલર, જોઈ શકો છો. પ્યોર કંપનીનો ઓરિજિનલ પીસ આવશે. એકદમ સ્મૂથ મટીરિયલ આવશે. પ્યોર વેટલેસમાં એકદમ લચકો કપડું આવશે. જોઈ શકો છો. કોઈ પણ પીસ ગમે, કેપ્શનમાં અમારો નંબર આપેલો જ છે. ફટાફટ તમે સ્ક્રીનશોટ ફોટો લો, સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મોકલી આપો, જેથી કરીને તમારું પીસ બુક થઈ જાય. અધરવાઇઝ બીજું કલેક્શન જોવા માંગો છો તો અમારા વિડીયોમાં અમારી આઈડીમાં વિઝિટ કરો. બહુ બધું બહુ બધું કલેક્શન નાખેલું નાખેલું જ છે, બરોબર. તમે ત્યાંથી પણ પસંદ કરી શકો છો અને સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો હોય એમાં તમે ફોટો પણ મોકલી શકો, એટલે તમારો પીસ બુક થઈ જાય. રોજ માટે અમારા કુરિયર થતા જ હોય છે. તમે પણ એક પીસ ઘરે બેઠા મગાવી શકો છો ફ્રી શિપિંગમાં. અમારા પેજમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો અથવા તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા રિલેટિવમાં અમારો વીડિયો, અમારી રીલ્સને શેર કરો. ફેસબુક અને ઇન્સ્ટામાં પણ ફોલો કરી આપજો. Thank you.